રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના હાથક જેવું થયું હે, ચા પાણી પી લીધા છે અમે. અને આને કામ હે ને પરોઠી બનાવવાનું હાલે હે.
જય શ્રી કૃષ્ણ. પરોઠી હાલે. હમણાં બેન બિચારી દહીં ને રોટલી લઈ જાય ને, કાલે સોમવારે હતી, અહીં ખાધું નથી. મારે તીખું તીખું બનાવી દેજો. તહેવાર આવે ને એટલે તીખું તીખું ખાવાનું મન થાય. એ કે પરોઠી, મેં પરોઠી બનાવી દઉં, બીજું તો શું બને, એટલે આ બનાવી દઉં. પછી પરોઠી બનાવી દઉં, નકર રોટલી ને દહીં ને ચટણી ને એવું લઈ જાય ટિફિનમાં. આજે હવે આ બનાવી દઉં.
હાલો, મારે જવું હે આજે હાથી આપવા. આજ જવું હે ભાદરે. ધારી બાકી છે એમાં માટલું અને ભાદરે બાકી. ભાદરે બે વાર બલી આવી ગઈ અને એમાં જ આંકો હે. ને કાલનો વીડિયો જોયો હોય ખબર તો હે તમને. અમારે ફરિયામાં આવે એટલે ખાલું ને કાંઈ આવે ને હું આમ ફોનમાં બોલતો એટલે વાસી પરબારું બહુ ચાલુ કરે ભાવ ભાવ ભાવ. એ હવે બધું બંધ થઈ જાય, વ્લોગ ખાલી ખાલી લાગશે.
જય શ્રી કૃષ્ણ. હાલો, જો મંગળવાર છે એટલે ભણવા જવાનું થઈ ગઈ નથી ગઈ, માથું હરાવવાનું બાકી છે. અને માં હતા હે, માં હાટું રસોઈ કરે છે એટલે ટિફિન ભરી જવાનું છે ને, એટલે માં પરોઠી કરે છે. ઓહો, ધુવાડા ધુવાડા થઈ ગયા માં.
પરોઠી કરીને ધોવાડ ધોવાડ થઈ જાય ને,
હમ.
ધોવાડ થઈ ગયા એકદમ લુગડા.
આજ તો પરોઠી અંદર લઈ જવાનું છે.
બેનને કે દી મનમાં હતું.
હમ. માં હે ને પરોઠી કરતા ને માં મને માથું હરાવી દે, ટિફિન ભરી દે. તો મેં તો હાલ હું એ માને કંઈક કામ તો કરવા લાગુ ને, માને મારું કરવું ને પાછું ઘરનું કરવું. જો આ પટાણ જો હું હંજવારી કાઢી દેતી હતી માને, ત્રણ રંબા કાઢી લીધી ને તો માખી પરોઠી બની ગઈ. બેને કે ટિફિન ભરી લે, પછી મેં ટિફિન ભરી લીધું. હવે હે ને મારે થોડું ઘણું કંઈક કરે છે. હવે આવે એટલે માથું હરાવી દઈએ, પછી રેડી ભણવા જવાનું. ને પાછા વાડામાં જઈને એટલે હે ને ટીલુની એવી યાદ આવે ને ડાયરેક્ટ આમ થવા માંડે કંઈક કે આ ટીલું હે હજી મૂકી આવ્યા નથી. હાલો, હવે એને આઠની માથે જાય છે, મારે જવું છે ભણવા. માને હંજવારી કાઢ.
અને અમારે હંજવારી હાલે છે. અમે હે ને હમણાં આજ હવે દવા દહા હે એટલે જરીક વેલેરું જાવું.
હા.
આગળ જો સાડા આઠ વાગે જાવું, નકર નવક વાગે જતા ને તો એ હાલતું. એટલે આ છે ને સાડા આઠ વાગે પૂગી જાવું. હંજવારી કાઢી આજ પોતા નહીં કરી એવું લાગે ને તો બપોર પછી કરી લે હું. અને આજ ને કાલે બે દીનો ટાઈમ રહ્યો હે ટાણે ટાઈમ દેવાનો, એટલે બે દી ઘરનું કામ મૂકી દે હું, આ બધું ખૂટાડી લે હું. અને પછી રેગ્યુલર આપણા ઘરનું. અને હે ને હવે ત્યાં એવી ભીડ થવાની હે, જો આ વાલીડો નહીં આવે ને તો પાણી હાલતા થવાના એ હું જ કરવા જ માંડ્યા હે. જો એ ચાહ નાખવાના હાથે આંકવા માંડ્યા રેમાનિયા. હવે આ અવસર જાય ને બે દિન જો વરસાદ નહીં આવે ને આગાહી એ બધા કીએ હે એકવીસ તારીખ એકત્રીસ તારીખે પૂરી થઈ જાય. હવે જોઈ ભગવાનને ધાર્યું હે એવું થાય.
કાલનો દિન આજનો દી હે, હવે આવી જાય તો.
હા
હાલો, મારે જાઉં હે ભણવા, મારે થાય હે મોડું. હાલો હું જાઉં.
હા, આઠ ને છ મિનિટ થઈ ગયો.
હાલો, બાય બાય.
રૂંઢાના ચાર વાગ્યા હે, બપોર મોર ગયો તો હું ભાદરે હાથી એકવા.
આમ કેતા હતા કે જો વરસાદ નહીં આવે ને તો તને નકરા જ ખેલડા થાય. એ નકરા ખેલડા ચાલુ થઈ ગયા.
અને આજ ટાઈમમાં પવન ફૂંકી દીધો. આમ જો કે વાદળછાયું હોય હવામાન તા, પવન આજ આટલો પવન હે, હું વાદળછાયું જ છે પણ છાંટો પડ્યો નથી અમારે.
પણ હું તો જાણે ના પૂર વાળી ગયો.
અને લગભગ એવું લાગે છે કે આ સૌરાષ્ટ્રમાં કચ્છમાં ઓછો કહેતા હતા ને લગભગ એ જ થાય, તારવી જ નાખીએ.
હવે આવીએ નહીં આમ તારવીએ હાવ અને તાયરું જ લાગે છે.
એટલે અમને ત્યાં હે ને નામી ધંધે લગાડ્યા હે. મારે અટાણે જવું છે ધારીએ રેમાની આંકવા, માથલા બાકી છે એટલે બધો હલાડ છે ને લેતો જાવો છે દોયડા ટીમડા ટીમડો
હવે આ બે દીજી જણું ને કાઢવા પડશે ને અહીંયા બહુ
બહુ અઘરા હે. કાલ અમારે અવસર હે, આજ દહા હે, કાલ અવસર હે.
અહીંયા હું જ કરવાની હતી.
કાલ બપોર સુધી ને બધાને ઉપાય, બપોર પછી બધું છૂટી જવાનું હોય જીમણું તેમ ભણી.
એ આ કાલ જોજે ને દસ વાગે ખાવા દેજવાની.
આપણે હવે એક વાહુ માંડવી પાવાની ને આપણું કામ હોય અવસરનું ને એ બધું કરવું પડે.
હમ
ફુવારાથી વિચાર હે હવે થોડું ઘણું પાવાનું ફુવારાથી કે પછી ડાયરેક્ટ
પાણી થોડું ઘણું હે એટલે ફુવારા થઈ ધારીએ
પાણી એમ કે, હા પાણી એમ કે તરાવે. અમે તો નથી ગયા જોવા કોઈ, પણ એમ કે દહક દી કદાચ હાલી એકાદું પાણી કદાચ કાઢી દે એટલું થોડુંક વેનમાં આવ્યું હે.
પંદર દી નું કીએ ની. આ તમે ટીપ લઈ આવ્યા તો એ પડતા નથી લાગતા.
ચોપડું હો તઈ તો આટલું ઘટ્યું, ખંજવાર બંજવાર કઈ નથી આવતું હો મને.
ચોપડતા જાજો.
ચોપડું ઘટી ગયું હે એટલે
અને હે ને ચંપલ નવા લેવાની ને થયો મહિનો દી, પણ હજી બદલાવતા નથી.
એમાં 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 હું નવા ચંપલ ઘેર પડ્યા હોય ને એટલે તૂટે નહીં.
ચંપલ કે હું ના મૂકું ને આ કે હું ના મૂકું. એ હું કોની ના ચંપલ કે કે હું ના મૂકું, આ કે હું હું ના મૂકું.
નક્કી હાલે તો થોડા કઈ નાખી દેવાના હોય, આપણે એ તો હિસાબ કરવો પડે.
ખેડૂતને હિસાબ હોય તો જ એના ઘર માંથી ઘર થાય, ઘર ઘર ખૂટે ઘર જાય એમ જ છે.
હા તો હિસાબ બધો જોઈએ.
ઘર માંથી ઘર જાય.
આપણે ટુઈટું ના હોતા હોય આપણે હાલે અને ક્યાં આપણે જાનમાં લઈ જવા. અને મારે છે ને આજે એક પાર્સલ લેવા ગયો હતો હું આમ વડોદરે, ફ્લિપકાર્ટમાં મારા હાટું મગાવ્યું હતું ને તે વડોદરે ગયો હતો ને પછી આવ્યો આમથી ટીલું મૂક્યું હતું ને એમાં જોતો જાવ હે જો આમ કે દેખાય પણ ક્યાંય દેખાણું જ નહીં મને.
જોવા દેખાય કે કહું જોવા ટીલું કે
ટૂંકમાં આજુબાજુ પડખે અહીંયા રેણાકું બહુ હતું ને અહીંયા ક્યાંક આડાવરું વયું રહ્યું હોય તો ભલે, મેં ક્યાંય આમ દેખાય તો આપણે વિડીયો બનાવતા જઈએ ભાઈ હારી એવા હારું હે.
હમ દેખાય જો આ ટૂંકમાં વિડીયો બનાવવા હાટું નહીં, પણ અમને હે ને ગયા મૂકીને ગયા ને તે દીજી કે આમનું કાલ જોવા આવું, શું કરવું હવે?
હા, હું તો તે દી જ કહેતો હતો,
એટલે હે ને જોવા નહીં મન હતું, વિડિયા નો કીએ ઈ પણ જોવા.
પણ આપણે વીડિયો બનાવતા હો તો બેનને દેખાડે ને કે બેન હારી, પણ મને એમનું ક્યાંય જોવા ન જડ્યું. એટલે આ ટૂંકમાં આડાવરું ક્યાંય અહીંયા ખેતરોમાં કે વયું રહ્યું હોય તો તો ઓળખીએ જાય ને.
અને ક્યાંક પડખે હોત તો તમને દેખીને ખબર.
પણ આમ આડાવરું ક્યાંય ખેતરમાં વયું ગયું એટલે ના જોવા જડ્યું, તો સ્પેશિયલ હાવ જોવા જ ગયો તો હમણાં ક્યાંય દેખાઈ જાય ને તો મનને શાંતિ થઈ જાય. પણ એ તમારે હમણાં કંઈક રોડે જતા હોય તો જોઈ લે. હું
એ હાથે આખો જાઉં તમે ખાવાનું પીવાનું પાછા વહેલું ચાલુ કરી દે.
ખાવાનું તો એમાં ખાવાને તો કેટલી.
એમની ટૂંકમાં ન્યા કામે આજ તો
હા, અમારે આજે આજ ખાવાનું વાં હે અહીં છે, એટલે વળી કામે હોય, કાલના રસોડાની બધી તૈયારી હાલતી હોય. હાથી હાંકવાનું હોય ને એ હાંકી લઈને જો આજનો ટાઈમ છે, પછી તો મશીનો મોટરું ચાલુ થઈ જવાની છે. અટાણે શું હોય ખબર, જાડી જમીન હોય કે આછી જમીન હોય, ટ્રેક્ટરની ખેતી થાય ને એટલે હુકાય બધી ભેરી.
અટાણ તો
એટલે ભાત માંડી અમે ધારીને બે ત્રણ પાણી પાડી લઈને ત્યાં સુધી જવું ના પડતું.
ફૂકાઈ ફેરી અને પાણી કઈ ખજાય
એ તો પીતે જાય ને પછી કઠણ જમીન થઈ ગઈ હોય એટલે. અને આપણે ખડની દવા છાંટે ને એટલે જમીન થોડી કઠણ થઈ જાય. ખડની દવા જો કે આ તો આપણે ન છૂટકે છાંટવી પડે છે, બાકી જરૂર ના હોય ને આપણે હાથથી નેદ થઈ જતો હોય ને ત્યાં સુધી તો હું તો ના જ કહું, છટાય જ નહીં બિલકુલ.
પણ ના છતાંય અમારે થાય ને ભાતને થોડુંક આમે મનમાં હતું ખડની દવા છાંટી તો માંડવી ધીરી દે, વળી પરબાર ભાવ વધી જાય.
હા, એ તો વર્ધી ઓછી કરે, પણ તોય એમ બની શકે ને ત્યાં સુધી ના છાંટવી.
ના છટાય.
પછી ન છૂટકે કોઈ આપણે પાસે ઉપાય ના હોય તો છાંટવી જ પડે, બીજું શું કરે. ચમેડ ઉગી ગયું હોય તો તો અમે છાંટવી જ પડે.
હમ
એ બધી ન છૂટકાની છે, બાકી હાયલું જાય ને ત્યાં સુધી ન છાંટવી. અને હવે પાણી ચાલુ થાય ને એટલે લાઇટ હોય રૂવા કરતી, લાઇટ આવ જાવ આવ જાવ ચાલુ કરીએ.
આજ હવાની નથી લાગતી ના, તો હવાની આજ નથી લાગતી.
આજે આવ જાવ આવ જાવ કરે. સવારે વહી ગઈ હતી, પાછી બપોરે ટુકડી આવી હતી, વળી પાછી વહી રહી છે. એટલે હવે એ ચાલુ થાય.
જો એમાં એમ હે બધા ભેગા હાલતા થાય એટલે લોડ લાગે, પછી ફોડે ફોલ્ટ થાય.
ફોલ્ડ ફોલ્ડ થાય, નબળું હબરું હોય પછી અહીંયા ફોલ્ડ થાય, કોઈ જમ્પર જાય ના જાય તે જાય.
હમ પાણી હવે ત્યાં થોડા ઘણા જીને હે બધા હાલતા તા કરીએ,
ટૂંકમાં આ છાંભલું હે ને એટલે જ આ હજી બે ચાર દી નીકળે હે, બાકી નકર તો એ.
નકર તો અટાણે હાવ જમીનમાં ભેગી થઈ ગઈ.
અને અમે ધારી રેવલ કરી એનો ખર્ચો પૂરેપૂરો વસૂલ થઈ ગયો.
અવાર દઈ જ દીધો ભરવારો ભગવાન, નકર અટાણે હા હુકાઈ ગઈ હોય, રાતી થઈ ગઈ હોય.
હા, નકર અટાણે હે ને બીજું પાણી બીજું પાણી કદાચ પાવાની તૈયારીમાં આવી ગયું.
હા,
અટાણે બ્લોગ બને છે ને એ આઈફોનમાં બને છે. અને આ અમારો મેન ફોન આ હા એસ ટ્વેન્ટી ટુ.
સેમસંગ
અને આ ભાઈ છે ને હવે જાજરો થઈ ગયો, જો તમને ખબર પડતી હશે ભગત.
વિદાય લઈએ હે. એ હે ને એકવાર
જો અહીંથી કરી અને અડધી ડિસ્પ્લે છે ને, જો અડધી ડિસ્પ્લે એ ટૂંકમાં લબક ચબક લબક ચબક થાય છે હવે.
હમ અને એમાં શું થયું, મોટરસાયકલ ફરી ગઈ હતી માથેથી.
જો આ હા, એમાં હે ને હું ધારી અમારે ઉનાળામાં કામ હાલતું હતું ને તઈ હે ને, એટલે ટૂંકમાં આ તઈ આવું નહોતું થઈ ગયું, તઈ તો ખાલી હે ને જાય મોટરસાયકલ ચડાવી દીધી જ્યાં મોટરસાયકલ ચડાવી દીધી તને માથે.
પણ હવે ધીરે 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 વધતું જાય છે.
આમ આમ કામ ફોનમાં વાત કરતો જતો હતો અને મોટરસાયકલ હાંકી જતો હતો, ત્યાં કાનમાં લહરી ગયું, લહરીને સીધો ગયો વાહલા ટાયરમાં, ટાયર માથે ચડી ગયું ને મેં ભેરી ભેરી બ્રેક, તો ભાઈ ગહેડા ટાયર માથે ઊભી દે.
માથે ઊભું ગયું.
તે દી તો કંઈ નહોતું થયું, ખાલી આ ટોચા ટોચા જ હતા. હમણાં હે ને આ આવી ગયું છે ડિસ્પ્લેમાં, લબક ચબક લબક ચબક થાય છે. જોકે આની આના ઘણા બધા કરી દીધા છે અમને,
હા હા ના વરસ કંઈક બે અઢી થઈ ગયા.
બહુ સાથ દીધો. ત્રણેક વર્ષ, હા, હમણાં મા મહિનો આવે તો ત્રણ વર્ષ થાય.
ત્રણ વરસ નહીં, મા મહિનાની કેટલી વાર, હજી છ મહિનાની વાર, મા મહિના અઢી વરસ કહેવાય.
આજે હમણાં આવ્યો મા મહિનો. હા તે હમણાં જ કહેવાય ને, આજે અઢી વર્ષ થયા. એ હજી હું કંઈ પ્રોબ્લેમ નથી, પણ આ ખાલી સ્કીનમાં આ માથે ફોન ચડી, આ મોટરસાઇકલ ચડી ગઈ હતી ને આ સ્કીનમાં આવ્યો હોય. બાકી હાલે કમ્પ્લીટ છે, બીજો કંઈ વાંધો નથી. પણ હવે એ ટૂંકમાં માંદો થઈ ગયો એમ, ધીરે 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 જાજરો થતો જાય. જરાક આવ્યો હતો તો પછી વહીધું, પછી વહીધું, પછી વધતા વધતા અડધી ડિસ્પ્લેમાં થઈ ગયું હોય.
ભેઢો થયો.
અને આઈફોનમાં તો અમે આઈફોન લીધો હોય ને બારક મહિના થઈ નથી થયા નહીં હજી, માંડવીનું કામ હાલતું થઈ લીધો.
હા,
આઈફોનમાં હે ને બે ફોનની જરૂર પડે ને તો અહીંયા જ પડ્યો હોય ઘેર જ, કોઈ યુઝ ના કરે, અહીં પડ્યો હોય. બે પલકને જોવું હોય ને તો એ ઘડીક જોઈ માં થઈ છે કે બાકી અહીંયા ને અહીંયા પડ્યો હોય.
અમે તો કોઈ કાઢે.
એટલે ઓછો ફાવે, ઓછો હે બધે. મને નથી ફાવતો, મને આજ સેમસંગ જ વધારે ફાવે.
અને અમારે સેમસંગ ના ફોન, મારા ઘરે એ સેમસંગ નો આ એ જ.
હા, અને મોર સેમસંગ, બધા સેમસંગ જ વધારે હતા આપણે.
અમારા વિડીયો શરૂઆતમાં સેમસંગ ના ફોનથી.
હા, આપણે યુટ્યુબમાં એટલે ભલે પૂગી ગયા બધા સેમસંગથી.
જો કે આઈફોન નો ફોન અમે એક વચમાં લીધો તો મારા હાટુ ફાઈવો ની પાછો દઈ દીધો, અને આ બીજો હે કા ઓલો ફાઈવો નતો દઈ દીધો તો.
હા, આ પાછો લીધો બીજો, એમ દઈ દીધો હતો. એમાં પણ એમાં શું હતું, વાઇડ એંગલ નહોતું આવતું. જૂનો ફોન લીધો હતો, વાઇડ એંગલ ને નહોતું આવતું, એટલે પછી વાઇડ એંગલ તો જોઈએ આમાં બ્લોગમાં, નકર પાછળનું આમ બે જણા બોલવું હોય તો આવે નહીં.
હમ હા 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 બહુ ઉતરું આવે.
હા, એટલે એમ દઈ દીધો હતો.
અને શરૂઆતમાં હે ને હવે મને આમ આવી રીતે ઉથમાં ફોન હાલતો ઉતારવાનો મેળ આવ્યો, નકર હું હામા કેમેરાથી ઉતારતી વધારે,
અમે હું આપણે પેલા આમ ઓલા ફ્રન્ટ કેમેરાથી, પણ એમાં વાઇડ એંગલ ના હતો.
હામા કેમેરાથી હા
પછી ધીરે ધીરે આ પાછલા કેમેરાથી, આમાં ક્લિયરિટી સારી આવે થોડીક અને વાઇડ એંગલ આવે ને એ ખાન.
ઠીક હે અને હી ખા
પછી આમ કરવું હોય તો થઈ જાય ને ઓલા આગલામાં તો વળી બંધ કરવું પડે.
બંધ કરીને પછી વળી પાછળથી લઈ નહીં તો તમ કાયમ જોતા હોય ને ખબર હે ને કે અમે જૂના વિડીયો જોઈએ તો કેટલો ફેરફાર હે.
હા, ઘણો ઘણો એટલે આ હે ને અમને નેવું હજાર નો ધુંબો હે.
નેવું હજાર ધુંબો વટાણે નેવું હજારમાં જડતો નહીં હોય જોઈ.
ના, હવે સસ્તો હે, હવે જડે નહીં ને. એસ ટ્વેન્ટી ટુ જડી જ જતો હજી, જડી જાય લગભગ. હવે તો twenty three, twenty four, twenty five, હવે ટ્વેન્ટી સિક્સની તૈયારી હમણાં થાય.
હમ
પહેલાં જે આ ટૂંકમાં એસ સિરીઝ નીકળી ને આ આ મોડલમાં તઈ લીધો હતો સૌની પહેલાં. થયું બીજું શું હોય તો હવે કાયમ તારે રહેવાનું નથી ફોન.
ઓય વ્યાધિ થઈ ફોન આવી રીતનો થયો ને તો બસ કાયમ ના થાય, વ્યાધિ આવતી હોય ને જાતી હોય. માણસ કેમ કે સમય સરખો ના રહીએ.
હા,
પીલુંની વ્યાધિ એક બે દી બહુ થઈ, વળી થોડીક કંઈક કામમાં હોય ને વળી ભૂલી જાય, વાડામાં જાય ત્યાં વળી ઓહાણ આવી જાય.
હજી થાય. હા,
ત્યાં ખબર છે કે એક સમય સરખો ના રહીએ, એટલે
આજ મેં સ્પેશિયલ આવે ને એના જો સારું ગયો હતો, ક્યાંક જો નજરમાં આવી જાય ને તો થોડોક વીડિયો બનાવી લો, પણ એ હે એમાં ક્યાંક આટલામાં નટલામાં.
દેખાય તો નહીં.
બાકી હવે એનું ધ્યાન ભગવાન રાખે.
આ ત્યાં અમે ભગવાનને ભરોસે છોડી આવ્યા ત્યાં અલ્બમ બહુ લાગ્યું હતું, પણ અમને ખબર હતી કે આ એક દી તો અલ્બમ લગાડવાનું જ છે ને જીમ વડું થાય એમ વધારે લાગે, અને કોઈને બટકો ભરી લઈએ ને પછી મૂકવા જાય તો એ અબજોનું ધણી થાય, આપણે થાય.
હા, ધીરે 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 ભૂલાઈ જાય. હા હા, એ ગાયનું અપજહનું ધણી થવું ને પછી મૂકવા જવું, એથી વહેલું ચેતી જવું ઠાવકું.
હમ. હાલો, એટલે સાડા છ પૂણા સાત જેવું થાય છે અને અમે ભેં દોઈ લીધી ને મારે વાં જાવું. બેન કંઈક દુકાને છોકરીઓને ખાવું તો લેવા ગઈ ને માં આંગળી બેસીને આવ્યા. અને આ આજે હાથિયા ગયા, બાપુ પાછા ઘુમરો મારવા ગયા, એટલે એ કોઈ નહીં. હું એક નવરી થઈ ગઈ ને વહી જાઉં, કંઈક કામ હોય તો. વ્યારાનું ત્યાં હે એટલે બધા ત્યાં ભેગા થા હું.
વાગ્યા હાથ ને હું અહીંયા ભણીને આવીને ઘણી વાર થઈ ગઈ. બાપુ આંગળી આવ્યા હે હા હાથી આંકીને.
હા, મોડો ગયો તો જરા છે ને નીંદર આવી ગઈ, નીંદર ત્રણ વાગે ત્રણ વાગે નીંદર આવી ગઈ, બોલો.
હા.
હું કોઈ દી બપોરે હું નહીં કોઈ દી ઉજાગરો હોય એની વાત આખી અલગ છે, ઉજાગરો તો કદાચ હું પણ પણ તોય દીની બહુ નીંદર ઓછી આવે. આજે ફોનમાં જોતો જોતો ફોન આમ ગયો, નીંદર આવી ગઈ. હું તો લગભગ અડધી કલાક નીંદર મીઠી આવી ગઈ.
હમ જલ્દી બોલો ને, બોલવું હોય કંઈક વેચવા વાળા આવ્યો હે, ટિંકોરી વાગે હે.
ક્યાં જોયા જા
એટલે આજ છે ને બધાને માં ખાવાનું હે, નકર કોક દી વડામાં જતા, કોક દી બાપુ જતા. આજ બધાને ન્યા, આજ બધાને ન્યા હે.
અલગ અલગ એક બે જણા જતા, આજે બધાને અહીંયા ખાવાનું.
આજ દહો હે ને એટલે માતા ન્યા વયા ગયા.
હમ શું હે?
શું હે, દહો હે ને દહ.
દહા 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 નહીં દહા.
હાલો. હા ને
મેં મને પૂછ્યું બાબા કે યાર કિલો જવા ગયા હતા, મને નથી જવાય ને પાછી કે કાલ આપણે જાવ. એમ થોડું બાપ જડે કઈ કોકને ઘેર વયું ગયું થોડું જડે છે.
પાછા હું તમને લઈ જાય એક વાર જોવા તા.
આ તો હું આમ ગયો તા ને હાલને જોતો જાઉં હોય ને તો વીડિયો વીડિયો બનાવજો, બેનને દેખાડે, એટલે જોવા ગયો હતો. પણ ના દેખાય ને
એ તમે જાવ તો ને એ તમને દેખે તો આવે પાછું ભેગું દોડતું આવે.
આડા આવવું હોય તો હું દેખાય,
એ સુગંધ આવી જાય બાબુ.
સુગંધ આવી જાય તો એને ઘેર આવતું રહે પાછું.
પલો હે બહુ આવતું હોય તો કીને ખબર.
એ મોજમાં જ છે બસ.
હાલો, હાથ દુખે હે હવે, હાથ દુખે હવે તમારે.
હે મારે હે ને ધારીએ થોડું ખાતી આંકવા નહોતું, આપણે ગિરનાર ચાર હે ને એમાં રેમાની બાકી હતા, તો એમાં આંકવા ગયો હતો અને કંઈક મોટરું ને હરાડા કર્યા અને થોડા ઘણા કટકા અહીંયા પડ્યા હતા આપણે કારા. આ ઓલી લાઈન આવી હતી પાસ કરાવવા ગયા હતા ને તેથી થોડાક અહીંયા રાખી હતા, બાકી બધા હજી અહીંયા પડ્યા છે કંઈ.
એ બધો હરાડો કરતો હતો, ખોલે ખોલે. અને અમારે પાણી ટૂંકમાં એક એક નીકળી જાય કે એવું હોય તો અમારી ભાષામાં કહીને તો બકતા કરવાના છે. બકતા એટલે કે, હા, ટૂંકમાં બકતા એટલે કે અમે એમ કહીએ કે ઉલારે પાણી હોય, જાજુ પાણી હોય નહીં, પીએ નહીં, માંડી હુકાતી હોય અને જીમણા તેમણાથી ટૂંકમાં ભેરા કરી પાણી ઓલી વાવનું ઓલી વાવનું જેમ તેમ કરી અને પાણી પૂરા કરવાના હોય એને બકતા કહે. એટલે અમારે અટાણે હવે આ બકતા કરવાના છે. બોરું પાણી હોય તો કંઈ ઉપાધિ હોય નહીં, બે દી મોડા જાય તો એ ટૂંકમાં પી જાય. અને આ હવે ટૂંકમાં ઝટ ઝટ પી જાય ને એમ કરવાનું, હેલું પાણી હાલે ને એવું કરવાનું. એટલે અમારી ભાષામાં બકતા કરવાના.